આ છે મિત્રો સફેદ મોર. હેલો, જય માતા મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા સુરત સરથાણા જગાત નાકા, જે ભવ્યથી અતિ ભવ્ય જે કાંઈ મહા જે અહીંયા પ્રાણીસંગ્રહાલય છે તે આપણે નિહાળવાના છે. વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અમારી ચેનલમાં નવો તો જલ્દીથી અમારી ચેનલને લાઈક કરી દો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. આ મિત્રો તમે જે જોઈ રહ્યા છો તે પ્રાણી સંગ્રહાલયનો ગેટ છે. એક્ઝેક્ટ તેની બાજુમાં જે ટિકિટ બારી છે, આપ જે નિહાળી રહ્યા છો તે એક જણાની ટિકિટ 30 રૂપિયા છે. તમે જે નિહાળી છો, મેં 3 જણાની ટિકિટ લીધી છે તે 90 રૂપિયા છે. ક્યાં છે? તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, અમે તમને તમામ માહિતી આપવાના છીએ. ની સાઈડ તમે જે નિહાળી રહ્યા છો જે વેચાઈ રહ્યો છે નાસ્તો, જે આપણે જે ગોપાલની વસ્તુ હોય એ. અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો બાળકો માટે ખૂબ જ સુંદર મજાનો જે ચકડોળ છે. અહીંયા જે ટુ વ્હીલ પાર્કિંગ છે. તો ચાલો આપણે અંદર જઈને નિહાળીએ. તો ફાઇનલી મિત્રો આપણે જે પ્રાણી સંગ્રહાલયના ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આપ જે નિહાળી રહ્યા છો ભવ્ય અતિ ભવ્ય જે વિશાળ જગ્યામાં અહીંયા પ્રાણીસંગ્રહાલય આવેલું છે અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જે રવિવારે માણસો જે પ્રાણી નિહાળવા આવે છે. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. હજી સુધી તમે અમારી ચેનલને લાઇક ન કરી હોય તો જલ્દીથી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. આપ જે મિત્રો જે નિહાળી રહ્યા છો જલ બિલાડી વિશેષ મેકાક તે આ જગ્યા ઉપર આવેલી છે, તો આપણે ત્યાં જઈને નિહાળવાના છે.
ફાઇનલી મિત્રો તમે જે જોઈ શકો છો અહીંયા ચમચા નામનું પક્ષી છે, તો આપણે નિહાળવાના છે. આમાંથી કયો ચમચા નામ હોય આનું કઈ ખબર નથી આપણને. શકો છો પીળી ચાંચ અને ડોક બગલો અહીંયા જોરિયા પક્ષી તે આપણે નિહાળવાના છે. ખૂબ જ મોટા મોટા છે. તો આપ મિત્રો નિહાળી રહ્યા છો કાળો હંસ, તો ચાલો આપણે તેને નિહાળી.
આપ જે મિત્રો આપણે અત્યારે નિહાળવા જઈ રહ્યા છીએ તે સિંહણને, તે જે આપ જો જોઈ રહ્યા છો તે ફૂલ સેફટી સાથે આપ આ જે બોર્ડર ઉપર લગાડવામાં આવ્યું છે. આપણે દૂરથી તેને નિહાળશું કેમેરા દ્વારા. આપ જે મિત્રો જોઈ રહ્યા છો જે જંગલના જનાવર પ્રાણી. અત્યારે મિત્રો આપણે હાલ નિહાળવા જઈ રહ્યા છીએ જે આ બોર્ડ મારેલું છે વાઘ ટાઈગર. તો તમે સામે મિત્રો તમે જે નિહાળી રહ્યા છો જે ટાઈગર એ આમથી આમ ચક્કર લગાવી રહ્યો છે, તો આપણે નજીકથી જેને કોશિશ કરશું નિહાળવાની. હોય તો
તો ફાઇનલી મિત્રો, આપણે તમે જોઈ શકો છો કે સિંહ અને સિંહણ બંને સામેની સાઈડમાં બેઠા છે. જો તમે જોઈ રહ્યો.
આપ જે મિત્રો નિહાળી રહ્યા છો જંગલના રાજા તે અમે બેઠા છે. આપ જે નિહાળો, બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહો. વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. આપ મિત્રો જે નિહાળવા જઈ રહ્યા છો, જે મેં અહીંયા જોઈ રહ્યા છો એ છે આનું કાળું રીંછ, તે સામેની સાઈડ તમે જે નિહાળી રહ્યા છો ચક્કર મારી રહ્યું છે.
ઓય રીશભાઈ,
આપ મિત્રો અત્યારે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ જ્યાં મગરો જે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાની જે પાણીમાં તરી રહી છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મગર, ઘડિયાળ મગર.
મિત્રો તમે અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં આવો તો અહીંયા કેન્ટીન પણ છે, તમે કોલ્ડ ડ્રિંક પણ લઈ શકો છો.
તો મિત્રો તમે જોઈ શકો છો એમુ નામનું એક પક્ષી છે. એ આમ આટા આઘા આઘા બહુ મારે છે.
તેનું અંદાજિત 25 કિલો વજન હોય છે કેજી. આપ મિત્રો જે નિહાળી રહ્યા છો સામેની સાઈડ જે હિપોપોટેમસ, આપણે ગુજરાતી ભાષામાં કહેવામાં આવે છે ગેંડો, તે હરણને બોલાવી રહ્યા છે.
સફેદ કાળિયાર.
વાહડા મેળા. આપ મિત્રો જે નિહાળી રહ્યા છો શીતલ નામનું હરણ તે અહીંયા જોઈ રહ્યા છો.
મરવા પીડ્યો હો.
આપ મિત્રો જે નિહાળવા જઈ રહ્યા છો ભારતીય સાહુડી, જે અમારી કાઠિયાવાડી ભાષામાં કહેવામાં આવે છે શેઢાડી.
તે શાકાહારી છે. તમે જોઈ રહ્યા છો તે ગાજર છે, ટમેટા છે, ડુંગળી છે, એવું બધું ખાઈ રહી છે. અને એક સામે જે જોઈ રહ્યા છો તે કુંડામાં આરામ કરી રહી છે. ત્યાં તમે જોઈ રહ્યા છો રૂપેરી ફિઝન્ટ વન મોર, તે સામેની સાઈડ છે. મિત્રો મોર. આ છે મિત્રો સફેદ મોર. એ પહાડી પોપટ, સિકંદર પોપટ તેનું નામ છે. આપ મિત્રો જે નિહાળી રહ્યા છો જંગલ, જ્યાં સુરતમાં પ્રાણીસંગ્રહાલય આવ્યું છે. આ જે બધા પક્ષીઓ છે અલગ અલગ. આ મિત્રો જોઈ રહ્યા છો તેને ડોગ કહેવામાં આવે છે. આપ જે નિહાળી રહ્યા છો તે અહીંયા વિરામ કરવા માટેની, અને અહીંયા છે સામેની સાઈડ છે તે કેન્ટીન છે. તો મિત્રો તમને આ અમારા પ્રાણી સંગ્રહાલયનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.